આ ફૂટી ગયું,
યાર યાર દાનાજી, તમને તો મસ્તી કરતા જ આવડતી નહીં. આવી મસ્તી હોય
ફૂટી ગયું, પણ શું કરું હવે?
તો ફૂટી જ જાય ને. આવી મસ્તી હોય ભૂડો.
હવે શું કરું પણ
શું કર, સો રૂપિયા આલો હવે તાણ.
મજાક ના થોડા પૈસા હોય.
મજાક ને નહીં, મારે તો નુકસાન થયું કે નહીં? આ બોરે પાણી ભરી ના તો ખબર ના પડે તમને?
આ રહી ગયું તું જો ને પાવું.
લે યાર, તો સો રૂપિયા લાવજો તમે.
મજાક ના પૈસા હું નહીં હાલ તમને
તો તમે નહીં હાલતા, પણ હું તો પૈસા લઈશ. લાવો પૈસા. ના લાવો, લાવો ના, ને કે અમુક જોડ દો પાછો.
નહીં આપા. આ જો જો જો
મારે નહીં જોવાનું.
જો આટલું લઈને જો કરે.
એટલે આટલું આટલા પાણી ચાકમ ભરીશ હું
આટલામાં તો કેટલું પાણી માં જેટલું એમ આવે.
તો સો રૂપિયા
સો રૂપિયા લખી દેજો ખાતામાં તો.
તો બુડો તમને મસ્તી કરતા આવડતી નહીં. આવી મસ્તી હોય? આમ સો રૂપિયા માત્ર નુકસાન કર્યું કે નહીં તમે? આ બોરે પાણી ચેલું કિલોમીટર આગળ તો પાણી ભરીને આવતો હતો.
હું કરું, મારા હાથ આમ ચાલી ના રે, હું શું કરું?
ના ચાલી ગયા તમે બુડો, નુકસાન ના નુકસાન કરો તમે.
ફૂટી ગયું, ફૂટી ગયું, વળી બહુ થઈ ગયું.
જજો ને.
જતું રે, લેતું જા,
એ હું લઈ જાય.
લે લેતું જા.
લ્યા દાનજી, તમને તો ખબર જ પડતી નહીં. આ એક તો કંટારે હું, તમે યાર આવું આવું કરો.
વાગી વાગી તમને વાગી
વાગી જ ખરી જ ને, ખબર જ પડતી નહીં દાનાજી ને તો.
તે મારા ઓલે કંટાળે હોય
હું તારું લે કંટાળ્યો તાન ખબર પડતી નહીં.
તો કઈ દેવાનું,
તું દયા દે કરી, એક તો કંટાળ્યો હું આખા દાડાનો.
મારા ઓલે કંટાળે હોય કઈ દેવાનું તો નહીં દઉં તને. મજા કે શરમ નહીં થતું.
અલ્યા તું ઉડા દાના, તાર મને ગરમ મગજ થઈ ગયું ને તું હમણાં માર ખાઈશ મારો હાથ નથી.
એને આપણે બે પોટલી પી દઈએ.
એટલે નહીં પીવી એમ જાણ સાનું માનું. એક તો મગજ ગરમ થઈ ગયું ને તું ઉડા મને ગરમ કરી. હમણાં હું પાઠું ચોડીશ ને હમણાં પછી. હા બસ
સારું યાર, હું જઉં હો.
જાન સાનું માનું હેડું જાને, હેડું જતું નહીં ને આવી ગયું છે. એક તો કંટારે હું ને બરાબરનો આના કંટારે હમણાં હું વિફર્યો ને તો આના એક ઢોલ ચોડી ને કંટાળ્યો.
લે રવા દે, રવા દે.
બેહને શાંતિ બેહને હેડું જાન ઘરે જાન સાનું માનું. ખાઈ ગયું એક તો બકતું તો અત્યારે.
લે નાથ્યા,
એટલે આના તું ઘરે જાને હવે, હેડો જાન હાડા રાત.
સારું યાર, જવું હો.
એવું હોય એટલે આપણે એક ભેં વેચવાની હતી. એવું હોય એ
આ તો પડ્યું, પેટું બેટું પડ્યું.
એટલે નાતાજી, તમને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી તમને? તમારી જગ્યાએ બીજો વાત ને તો ચોડી દો,
ઓય નાથ્યા ના ચોડી કીધું, મન ના પમાગ્યું.
કમાઈ દો.
વાગ્યું વાગ્યું
ના બમે વાગ્યું તો આમ જો, કોણી સોલી જઈ.
તો ભલે ને વાગ્યું.
આમ જો, વાગ્યું.
દવાખાને જવું હે?
હેડો, તમારે તમારે હાલવાના
પૈસા હે ને મારા જોડે તો કેટલાય પડે હજુ.
ક્યાં ખાલી છે?
તો ભાઈ તાનું કરવા કઈ લીધા
શું કેમ પાડ્યું મને?
મારી મરજી, તો પાડું છે.
ચમ પાડી દે?
મારી મરજી કે
મારી ખુરશી હતી, તારી હતી?
આખું મારું નહીં.
ક્યાં તમારું?
તો
તાર ડોહાનું.
તો પછી તાર મારો ડોહી મારું મારું ના કહેવાય.
ના, તારું ના કહેવાય.
સારું વેઠ જવું.
જો ને તે.
સારું વેઠ જાઉં.
જો.
એ પડ્યો પડ્યો પડ્યો.
લે, ખબર નહીં પડતી તમને કેટલી દાન કહેવાનું હોય?
મજા આવી ગઈ હો. મને મજા આવી ગઈ, પડ્યો ને તું.
કેટલી દાન કહેવાનું હોય તમને?
બરોબર હે.
શું બરોબર છે? એક તો આ સોલી દે, આ બીજી સોલી જાય.
બરોબર. ભલે ને સોલી જાતી તા, દવાખાને લગતું હોય.
તમે જજો ઘરે.
તો ઘરે જ જવું ને તાર. શું કરવા મને બોલાવો હતા?
તમે દલાલી નહીં કરવા જતા તમે.
અલ્યા કહેતો છે.
અલે આવો આવો, મેં પૂછ આવો બેહો.
લે
લે પાણી પીવું.
લે પાણી હાલ નહીં પીવું. લાવ હેડ તને પી નાખ. તમે બેઠા જ થાવ.
અલે એ એ શું કરી લે?
હાથ બઈ ગયો.
શું થયું રે? લે રે એને કઈક થયું? શું થયું? બોલો મેઘુજી, બોલો. અલે દે દે કરી બોલો. હે
અરે તમને એમ કહેતો તો આ ગર્દ ચોળકો. અલે
શું થયું?
અલે એક જ ચોળ કીધું તમે તો હા કાઢ નાખે મારે તો
આયર્યું ને વરી આયર્યું ને.
ખબર નહીં પડતી. આવી આવી મજાક હોય, આવી મજાક હોય.
હા હારું.
મજા આવી, મજા આવી, મજા આવી હો, મજા આવી.
આ શું મજાક કહેવાય?
મજા કત કહેવાનો તાણ.
એટલે યાર તમારા આમ તો બુદ્ધિ હે કે નહીં?
કેટલી બધી છે ખબર હે?
હા ઠેંગડા તું તો મોટો છે એમ ખોટો છે તું તો ખરેખર.
જો ચાલે ગયો.
મને હા હાલે આવડા દીધો તમે તો. આખું બેહનો. એટલે આના ચોળો ને એક ચોળો ને.
એટલે આજુ કાલે નાખું ને તો પડતો કરું કરું
હુઈ જાઓ, હુઈ જાઓ. ના તમારા માટે ભૂલશો, હું પાણી પીતો.
હોઈ જાઓ.
એવું આખું બંધ કરી હુઈ જાઓ,
આંખો બંધ કરીને હોઈ જાઓ.
એટલે ચંપલ તો કાઢવા દો પણ પગ દબાઈ ના.
હુઈ જાઓ. હા ચાલ.
હા દબાવે હોઈ જાઓ.
આ પગ દો, પગ દો, હુઈ જાઓ ખરી.
આંખ બંધ કરો.
એ આવું કર્યું.
હવે ખબર પડે ને શું થાય?
શું થાય?
ઓલી ગયું આય.
બરોબર હિત દાવ નહીં તું તો.
પણ હું હોય હજુ તો હું હોય
હજી તો હું હોય, હજી તો હું હોય.
લે રવા દ્યો, લે.
આ મોટા બેઠા ને એમ બેહું તારે
તાણા.
મને ચમ પડી, મને ચમ પડી.
એટલે મને ચોળે રે આર્યો કઈ દ્યો
ઓય મને ચમ પડ્યો.
દે દે દે
દ્યો.
ચોડ.
આ વાડા વાડા વાડા.
આ તાવ આવ્યો ને એક તો શિયાળનો.
તાણ હું એમની તબિયત પૂછવા આવ્યો હતો, કેવું હે ને કેવું નહીં.
તાવ આવ્યો હતો ને, હું ડોક્ટર હું.
તું બે ને
હા લ્યો
તારે ખરેખર હાવ દેરા માણસ છો.
ખોદલા એ
કેવું તમે દવા બવા લીધી કે ના લીધી?
હું જા, મને ઊંઘવા દે.
શ્યાં તુજી
દવા છે, પૈસા જ નહીં, શું લે, પૈસા જ નહીં.
ચમ નહીં?
હું જા, તું હું જા, હું જવા દે.
હાલ છે ને ઠેંગડો, હાલ છે ને ઠેંગડા હાલ છે ને તું.
હવે શાંતિ રાખો, એને હું જવા દો તાવ.
અરે જીવે હે લ્યા.
એ શેડો જતો રહ્યો,
અલ્યા એ લ્યા, અરે રોવા માંડ્યો લ્યા.
એ તારો ડોહો જીવતો હોય
શેડો.
તાણ તાણ તો જાણ હોય તાણ
લે
માર વાત છે
રોવા,
તો શ્વાસ લે ને તાર શ્વાસ. હમ
જાણ હોય તો તમને રોવાનું દુઃખ લે હે. એના સિવાય બીજું કઈ આવડે નહીં આવડતું? તમાર તમાર ડોહાએ તમને એવું જ શીખવાડ્યું?
આ કેળું વળી ગયું. તમને પાણી હરખું નહીં પીવા દે, પાણી ભરતા હા હારું
હવે ભલા મને આડી તારો રોકી આને તો તાર તો કઈ જગ્યાએ નહીં મળે નરકમાં.
લે લે પાણી પીવો. હા શું કયો,
જતો રહ્યો,
શું કે આર્યો, શું જાત શું કે આપડે જો નહીં પીવું તારે ડોહા, તને નહીં મારા ઘરનું પાણી પીવડાવવાનું.
જતો રહ્યો, તોર્યું. હું કઈ
શું થયું ભાઈ તમ મારો? લે બોલ ના ડોહા તું એ
ગરચી દબાઈ કે હિયો.
એ મરી જા લે. શું થયું? હા અવાજ જતો રહ્યો લાગે. હા ચિકન જ્યો પાલનપુર, હવે ક્યાં જ્યો અવાજ આમ?
લાકડું કાલો અંદર, લાકડું.
આ કરો આ કરો આ કરો, લાકડું કાલું આમ અંદર અવાજ હરખો જતો રહે, અંદર બહાર આવી ગયો.
શ્વાસ બંધ થઈ ગયો. શું કરવાનું કે
શું થયું?
જતો રહ્યો.
શું થયું લે? ડોસી જતી રહી શું આને? શું થયું? મને પણ લે પચમ મારો હો. અલ્યા ચમ મારો પણ શું થયું આમ કે ખરી? પોટલી પીવી તું?
હમ એવું લાગે ને.
પોટલી લે, પોટલી લે, પોટલી પીવી.
હે
શું કે શિખર બોલ ને પણ.
વ્હાઈટ બી વ્હાઈટ
અલ્યા બોલ ને, શું ઉલટી થાય? હા છે હિન્દી પેન હે, અમને ક્યાં લખતા આવડે? જો
તાન એવું જોવું હે.
મારો અવાજ બેહી ગયો છે. અવાજ બેહી ગયો એમ કે હે.
તો હાકર ખવડાવું.
હે હા, અવાજ આવે છે. હા, ખવડાવે.
કાપી નાખી કે કાપી?
કાપી જ નાખો, તારી લાવો, બોચું લાવી નાખી. જો હું ફોન કરું.
કાનું કરવાનું?
આને ઈલાજ કરાવવું પડશે હવે, ઈલાજ કરાવવાની જરૂર આને.
હું ડોક્ટર છું, હું જાય.
બીજા ડોક્ટર હે યાર, હુઈ જા હુઈ જા.
આ ચુકલો ડોક્ટર હું હો.
ના રહ્યો, પેલા ફોન પેલા એમને બોલાવી દો, ભુરાજીમને બોલાવ. ભુરાજીમને બોલાવવા પડશે. હલો, હા ભુરાજી, કહું કેટલા હતા? હા, કોઈ એમાં ઘરે આવો કહું, નાથાજીને બે મેકુજીને અવાજ બેહી ગયો. ઓ ઓ આવો. અરે મારો ફરી રહ્યો લા, મારો ફરી રહ્યો.
એટલે પણ હવે આવું આ આડી રહ્યું જતું રે.
નહીં જવા દો, પેલા આવે, ઘડીક શાંતિ રાખો.
આ વાયર ભંગારમાં આપવાનો હોય, ડેલો નાખવાનો તો ખોલવા દે ને, લે ને ખોલવા દે.
નાથુજી, આ શું કરો હો?
એટલે આવો આવો રતુજી, આ વાયર ખોલું, આરે ભંગારમાં વાયર આપવાનો હોય ને આ ડેલો નાખવાનો.
પાંચ ડેલો ના નખાય વાર છોકરીઓ.
ના લે, આ ગાયું હારી બહુ આવે ને એટલે.
આ નવી રૂપિયા છે.
હું આ વીસ તો વીસ વીસ નો તો ડેલો શું આવે ખબર?
તે શું વી વી નો ડેલો આવે લ્યા.
આવે જ ને,
વી નો ડેલાનો ઓલો હળોય ના આવે લે, ના આવે.
આવે. બોલો, પ્લાસ્ટિક નું ના
પ્લાસ્ટિક ના આવે પછી મજબૂત હોય.
હોય. આ તો હું ત્રણ ધાબળા વાંચે ઊભા કરીને પછી આમ લગાવીશ એટલે આમ બહુ જબ્બર રે.
એક તાંબલો તો છે જ નહીં, એક નંબર.
હમ ધાબળો.
તો બીજો આ લગાવશો
હા, બીજો વચ્ચે લગાવવાનો, ત્રીજો પેલા ખૂણે લગાવવાનો, એ થઈ રે ને.
બરોબર.
હા, આમ જવું છે.
તે ભંગારમાં હું ઓલા હાલ દો, ઓલા ગફુરજી
ના ના, આ તો હું વેચી સીધો.
ના, પણ ગફુરજી હાલ દો ને.
ના ના, હા રેડો ને તમે, આપણે હવે આમ જઈએ ત્યાં.
હા, ચકન જાવ
હા, ક્યાંક જઈએ હવે.
જ્યાં ગયેલે જા કર મહાણે તો તલાય.
હા, આમ ક્યાંક જઈએ, આમ ફરવા બરવા, ક્યાંક ગામમાં બામમાં જતા માટું માટું માં.
હા હા ભુરાજી,
લે આ ભુરાજી, આવો આવો.
હા,
શું કરો આવું ચાર પૂરા લઈને રખડો?
એ ચાર નાખી દઉં, ચાર નાખી દઉં રહ્યો ને.
લે આ ચાર ભુરાજી, લે લે લે, ઉભા રે ઉભા રે.
નાખી દેજો ફટાફટ.
સાધુજીનો ફોન આવતો લાગે.
શું કહેતા હતા?
લે આ આ પેલા સાધુજીનો ફોન આવે છે. હા, ઈ આમ નામ લગાવ રહ્યો ભાઈ.
શું કે ઉપાડો તમે? એમ રિચાર્જ નહીં?
ના, હલો સાધુજી બોલ્યા?
હાલો બહાર રૂપિયા
આ શું ગામમાં જતા હતા? ચમ અહીંયા શું કામ પડ્યું? હા રેડો, આવીએ તો અમે ત્રણ ભેગા જી.
પાલટી લાગે હાથ તો પાલટી
હા હા રેડો. એટલે સાધુજી અહીંયા બોલાવે છે.
હેડો તા,
તુવેરાનો પ્રોગ્રામ કરવાનો.
ઓએ પાલટી લાગે છે.
હેડો તારા હેડો.
રેડો.
હા તો હાર્યું ને હામે તો એ કર
હા હા, અમે છે એમની. હા,
લે વાગે લે,
લાગે છે હેડ નાચવા જઈએ.
આ કોણ છે? હા હા,
એ જતો રહ્યો,
જતો રહ્યો લાગે.
જતો રહ્યો લાગે.
ચમ રોઈ લે?
જલ્દી કાઢો, જલ્દી કાઢો, મને ભૂખ લાગી, જલ્દી કાઢી નાખો હેડો.
અરે માર દૂધ પડી રહ્યું બુડા.
લે લે
જલ્દી કાઢો.
એટલે ઊંચો કાઢો.
લે, જીવતો તો લે.
અરે જાગ્યો.
લે, આ તો જીવતો છે, મરી ગયો તો.
આરે મારનારો બધાને કે મારી ગયો.
હવે હવે આઈરો જ કહેતો તો, ઈ જ કહેતો.
આ રોતો તો
હું નતો હું નતો.
મને તો તાવ આવ્યો, તાવ આવ્યો.
તો ઉભો તમે
તાવ લે, શું થયું ભાઈ?
આનો અવાજ બેહી ગયો. આને ચુવાડી નહીં પાણી પીતા, પાણી હળી રહ્યું.
એવું એવું બીજી ચોળે એટલે થઈ જાય રેડ.
એવું એવું આંખો બંધ કરો, આંખો બંધ કરો,
તો આ રોતો તો તમ
આંખું બંધ કરો, ચોળો
આંખો બંધ કરો. દ્યો,
ચોળો.
દ્યો.
અવાજ આવ્યો? લે, આને ગરું કાપવું પડે થોડુંક લાગે.
એવું
તો મરી જાય.
આરી લાવો, આરી
થોડું ગ્લેન્ડર મશીન લેતા આવો, ગ્લેન્ડર મશીન.
ના ના, થોડુંક ગરું કાપીને ભાઈ હમું કરી નાખીએ અંદર.
ના, હું ઓલું હોડ પાડવાનું મશીન લેતા આવીએ, હોડ પાડવાનું.
હા હા, પાણી એમ નીકળી જાય.
આરી લાવો, આરી
હા,
હો ફટ દઈને.
આરી કપી જા.
પાણી અડી રહ્યું
ઓય હારું, આને એવું કર્યું
હોવે.
પણ થયું છે ના.
એટલે આ પાણી પીતો હતો ને આને એના ગળા ઉપર સુવાડી ત્યારે
હા
એ ના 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 રહ્યો. એ ના ના,
તાનને બોલતો બંધ થઈ ગયો.
આયરો
ઓય ઓય રહ્યો. હું પાણી નળી લેતો, પાણી કાઢ નાખ્યું,
હા,
આ નડી લેતા
નળી લેતા ઉર્યો.
આયરો ત્યાં તો હવારે મેં મારે મજાક કરી હતી.
મશીન ચાલુ કરીએ પછી.
મારે મજાક કેમ કરી હતી હવારે? મારું સો રૂપિયા માટલું ફોન નાખ્યું મેં ફોન તે તાકન
કુના ફોડ્યું? ચાલ ફોડ્યું મેં ચાલ. બોલીશ નહીં આય બેઠા માણસો.
લો નળી લાયો, નળી લાયો.
એ કે લ્યો
ખેંચો ખેંચો
ચાલો
ખેંચો.
ફોન મારો.
આ જો નેકરી નેકરી નેકરી
હા, નેહરી નેહરી નેહરી
નેહર્યું નેહર્યું.
નેહર્યું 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 નેહર્યું.
નેકર્યું નેકર્યું.
હજુ નહીં ને યાર કાઢો હજુ કરે
થોડું કાઢો.
એ રહ્યો રહ્યો, આવરા હુવારો. રે રે, આ બાજ કરો, આ બાજ, આ બાજ.
રે રે, આ બાજુ
આ બાજુ કરો.
લેજો તમે સાંભળો, એક બે ત્રણ કરો ચોલ.
ઉલટી આવ્યું, ઉલટું આવ્યું.
એક બે અને ત્રણ. જો નેહર્યું
આ નેહરી નેહર્યું નેહર્યું નેહર્યું
નેહરી નેહરી.
એ ઉઘડો પણ અવાજ કરો, ઉઘડો પેક
નેહરી નેહર્યું.
થોડુંક બીજું લાવું.
મારો, પેક મારવો ને એમને કહેતા પેક બનાવો એમ કે
બેગ બનાવો,
કડક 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 બને, કડક.
તો
બનાવો બનાવો.
દેશી દેશી દેશી
બેગ બનાવો.
દેશી દેશી પચાસ રૂપિયા ચાઈ લાવ, પચાસ રૂપિયા લાવજો, ગોજા બોજા પડે.
દેશી.
બોલે બોલે, પાણી પાણી પાણી
પાણી
પાણી પાણી લાવો પાણી.
પાણી પાણી લાવો પાણી.
પાણી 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 પાણી.
અરે આ તો પી ગયો.
લાઈટ
કોકરો કરો કોકરો
વાગરો વાગરો કરો, વાગરો.
કરો કરો. આ નેહર્યું નેહર્યું.
આવે
તું
એ આઈ ગયો આઈ ગયો.
આઈ ગયો.
આઈ ગયો.
આ બધું તારા નખરા હે, બરોબર? કદાચ સર જો કદાચ સર હું જતો રહ્યો હોય
તો મુઓ
મુ મુ દ્યો દ્યો, મારી માટલી ફોડ નાખી દ્યો.
દે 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 દે
લ્યો લ્યો.
દે ને.
શું દ્યો ના શેટા રહ્યો, હું એકલો દઈશ.
તો
પેલા મારે
પણ મને માર્યો હોય આ મારે કેમ
અલે યાર,
ભાઈ તમને વાફતી મારજો પેલા મને મારે. હમણાં કદાચ હું મરી ગયો હોત તો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
લે લે, રવા દે, રવા દે. મારો મારો
હારા મૂર્ખા,
મારો
મારો દે.
મારો મારો અલ્યા
મારો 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 મારો.
તારા મજાકમાં મજાકમાં શું થયું ખબર હે? હવે કદાચ સર જતો રહ્યો હોય તો
હર ગયા હોય.
લે તું એ નાચે. હા માર ના
મારો મારી
એ આવી
એને
મારા
મજાક કરશો નહીં કોઈને
આવી
તમારું શું થયું?
આવે.
મજા કરતો મને ખુરશી પછાડતી.
બંધ.
આપણે હું બોરિંગ જતો તો પાણી ભરી તે માટલું પસાડ્યું, આમ ગતિપતિ કરી ગતિપતિ તે
હા હા, એને ગતિપતિ ને કઈ ગલીપતિ કહેવાય લ્યા મૂર્ખા.
એ જો હજુ હજુ હજુ
એ નહીં ચોડી.
એટલે આવો ના ચડાય બહુ.
હજુ મારવાનો. સો રૂપિયા લાય ને તું પેલા, મારે નહીં મારો તને. સો રૂપિયા લાય પછી નહીં મારતો તાર જો જુઓ.
હારું હો, તારા પોહ લઈ લેજે બા. હાલ દેજો. તમારે શું કીધું?
અરે મારી ખુરશી ખુરશી બેસતો તો અને મારે
ભાઈ ઘરે જઈને હવે તમારે વ્યવહાર
હા તમે તમે
હું વાયર બાંધતો હતો ત્યાં આઈને મને તકલીફ પડી.
તકલીફ. અલે વાગે.
ખાવા પડતી નહીં, ખાવા પડતી નહીં.
ના વાગે, ના વાગે તો મસ્કરી કહો.
અને તમને પેલું કર્યું.
હા
એ તું હવે કોઈને હંગત મજાક ના કરતો, નકર આ ફેર જીવતું છોડો, બાકી જીવતું નહીં છોડો.
ઓવે, એક તો હટ ઠેકડું ને ગોથી હાથ નહીં
દાન્ય હોય,
એટલે આ તો
આવે.
બાન બાન જાય.
હું હાથને છૂટો હું નકાના ભમાયા વગર ના મેલું, બરોબર?
દાન્યની એક જ ઝલક મજાક જ નકરા કરવાના આખા ગામમાં.
હવે આ નાથુજી કોને કીધા?
જા કરે એ હારું હારું ઘરે જતો રહે.
ફાયરિંગ કરી નાખી હમણાં ઘરે બધાને.
ને કહો
ઠેકણા આ બધા ને મૂક દેજે આ બધા ખાતે.
માર નાખ, માર નાખ ને.
તું જતો રહે જેવા શાંતિ ને કાંઈ કાંઈ થયા તને મારી નાખ.
ઓવે.
પત્તાજી હાય ના દાટી દે.
કાં તો શાંતિ ઘરે જતો.
તો હરગાઈ વાર જો વેલા હાર.
ઘરે જતો રે.
હા ઘરે જતો રહે. હારું હેઠ ઘરે જતો, ઘરે જતો, છોડ દે કો, ઘરે જતો.
હા છોડે છોડે. એટલે આ તો પતાઈ નાખું નાનું જાય ને.
ના જતો.
બાકી રહી ગયું.
એટલે તું પકડ પકડ પકડ.
એ હે.
પકડો.